દાંતામાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. દાંતા તાલુકામાં આવેલું સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આવેલું છે. લાખો લોકો મા અંબાના દર્શન કરવા આવતા જતા હોય છે. તેને લઈ દાંતા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ NR મકવાણાના માર્ગદર્શન હેઠળ દાંતા અને અંબાજીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવતા કાળા કાચવાળી ગાડીઓ રોડ ઉપર લઈને ફરતા લોકો પર દંડાત્મક કામગીરી હાથ ધરાઈ છે. પોલીસ દ્વારા વાહન ચેકિંગ અને ગાડી પર લગાવેલી કાળી ફ્રેમો દૂર કરી ઈ મેમો આપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે સાથે લાયસન્સ, હેલ્મેટ અને નંબર પ્લેટ વગરના મોટરસાયકલ વાહન ચાલકોને ટ્રાફિક જમાદાર પંકજભાઈ અને પોલીસ સ્ટાફ દ્વારા સ્થળ ઉપર ઈ મેમો આપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
ઉમતિયા અબ્દુલ રજાકભાઈ વલી મોહમ્મદભાઈ, બરોબર? ડ્રાઈવર is honour. એના પછી નો ડીએલ, આ ઓનર. ઓફેન્સમાં હેલ્મેટ વગરનું. તમારે અહીંયા ભરવા છો કે ઓનલાઈન ભરશો? 500 રૂપિયા ભરવા જ પડે. નહીં ભરવા હોય તો અહીંયા ઓનલાઈન ભરી શકો. અહીંયા વિથ પેમેન્ટ ઓનલાઈન અહીંયા ભરી દેવા છે ને? લાવો, વિથ પેમેન્ટ બાય કેશ, બરોબર? આની આ પ્રિન્ટની તમને કોપી બી આપી દઉં છું, બરાબર? હા.